મહાપ્રભુજીના વચન છે, સાંભળજો, અહીંયા શાંતિથી બેઠા છો એટલા માટે. મહાપ્રભુજી કહે છે, જ્યારે તમે ખરેખરી મુસીબતમાં હો અને જ્યારે તમારી મદદ કરવા કોક આવે અથવા મદદ કરી દે, એ કોણ છે? તમારા માટે ભગવાન જ છે. અને ભગવાને જ એને પ્રેરણા આપી હોય કે તું જા, તું જા, તું જાય તો જ આનું કામ થશે. પછી કોઈ પાંચસો માગે ને આપી દે તો એ નહીં હો પાછા, તો ભગવાન નથી. હા, ખરેખરી સાંભળજો, ખરેખરી મુસીબત હોય એમ જ હોય કે હવે આપણું પૂરું થઈ ગયું, હવે કાંઈ ઇજ્જત જશે કાં પ્રાણ જશે, એવા સમયે કોઈ આવી જાય તો સમજી લેવાનું કોણ છે? સાક્ષાત ભગવાન છે. મહાપ્રભુજીના વચન છે, એ સમયે બને તો એને પગે લાગી લો, કારણ કે આવા સમયે ભગવાને એને મોકલ્યા છે આપણા માટે. અને બિલકુલ પરવા નહીં કરો સમાજને, નાનો છે મોટો છે, હું પહેરું હું નહીં, કાંઈ નહીં. અને મને તો એ નથી ખબર પડતી છે, યુનિફોર્મ જોઈને કોઈ દી ડિસિઝન ન લઈ લેવું. હા, તકલીફ ઈ છે, આપણે યુનિફોર્મ જોઈને કે આ જ હાચા હશે લે. અરે ઘણી વખત સાહેબ સૂટ બૂટમાં હોતે ભગવાન આવે, તમને કેમ લાગે, આવે કે નહીં? હા, હવે પર હવે કળિયુગમાં જો ભગવાન પાછો અવતાર લે તો સૂટ બૂટ પહેરે અને એમાં કાંઈ કાંઈ ખોટું નથી. હવે કાંઈ ભગવાન ધોતી ન પહેરે, કારણ કે સમય પ્રમાણે ભગવાન, ત્યારે ધોતીની માગ હતી અને હવે સૂટ બૂટ. અને કદાચ પહેરે તો મને કાંઈ વાંધો નહીં, તમને વાંધો હોય તો ભલે રહ્યો તમ તારે. આપણે પહેરવાનું, ભગવાનને કાંઈ નહીં લે. આપણે સરસ મજાની શેરવાની પહેરે, ભગવાનને ધોત્યું એ હળી ગયેલું, ક્યાંય ન હાલે. પછી ભગવાન કે ભગવાન તમે સ્વીકાર, ભગવાન કે આમાં શું સ્વીકારે, તંબુરો? હા, સત્યનારાયણની કથા લે કરે અને પછી માખ્યું મણ મણતી હોય એવું કેળું લઈ આવે, લ્યો તો ભગવાન ખાવ, તો ભગવાન કે પેલા તું ટ્રાય કર. આવી રીતના ધર્મ ન થાય, માફ કરજો. ધર્મમાં થોડી જાગૃતતા જોઈએ સાહેબ. આપણે તકલીફ આપણે એવું જ સમજીએ બધું બ્રાહ્મણ, બ્રાહ્મણ નહીં, તમે સંકલ્પ કરો, પુણ્ય તમને મળવાનું છે. અને મહાભારતનો શબ્દ છે, ગીતાનો પણ શબ્દ છે, તમે જે ભાવથી જેવું અર્પણ કરો છો એ જ ભાવથી એવું તમને પાછું મળશે. એ ભાવ અને એવું બંને યાદ રાખજો. દ્રૌપદીએ જ્યારે ભગવાનના હાથમાં ઓલું વાગી ગયું સુદર્શન ચક્ર, ત્યારે એણે કેવલ ને કેવલ પોતાના સાડીનો છેડો ફાડી અને ભગવાનના હાથમાં પાટો બાંધી દીધો. ભગવાને વિચાર કર્યો, જોતો ખરા દ્રૌપદી મોંઘામાં મોંઘી સાડીની પરવા ન કરી, તો હવે મારે પણ પરવા કરાય. આપણે તો એવું માનીએ છીએ સાહેબ કે ભગવાને તાતણા ગણ્યા હતા, જોવા ગયા હતા આપણે, અને કદાચ જોવા ગયા હોય તો માફ કરજો, નવસો ને નવ્વાણું તો જલ્દી પૂરા થઈ જાય હો, પણ આ તો નવ લાખ નવ હજાર નવસો નવ્વાણું કરતા વધારે હતા. અને ભગવાન દે છે ત્યારે છપ્પર ફાડીને જ આપે છે, ભરોસો રાખજો.